નવમું નોરતું, સિદ્ધિદાત્રી માતા. સિદ્ધિ એટલે સંતોષ. પ્રાણીઓના દુઃખ વગરનું જીવન પસંદ કરવાથી સાચો સંતોષ મળે છે. સિદ્ધિદાત્રી માતા પોતાના ભક્તોને વિવિધ સિદ્ધિઓ આપે છે, પરંતુ સૌથી મોટી સિદ્ધિ એ છે આંતરિક શાંતિ અને સંતોષ. જ્યારે આપણે પ્રાણીઓને કષ્ટ વિના જીવન જીવવા દઈએ છીએ, ત્યારે આપણું હૃદય પણ હળવું થઈ જાય છે. આ નવરાત્રી ક્રુએલ્ટી ફ્રી પસંદ કરીને સાચો સંતોષ અને માતાની કૃપા પ્રાપ્ત કરીએ. નવરાત્રીનો આ પ્રવાસ માત્ર માતાની ભક્તિનો નથી, પણ દરેક જીવમાં માતાનું સ્વરૂપ જોવાનો અવસર છે. પ્રકૃતિને, પ્રાણીઓને અને જીવનને પ્રેમ આપવો એ જ સાચી ભક્તિ છે. અહિંસક જીવનશૈલી અપનાવો, વીગન બનો. જય સિદ્ધિદાત્રીમાં.